નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, World Inbox Academy પર આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે છે છવ્વીસ જૂન બે હજાર એકવીસ અને આજના લેક્ચરમાં આપણે આજના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેરની ચર્ચા કરવાના છે કે જે તમારી આવનારી PSI, Constable, Binsachivalay તેમજ GPSC ક્લાસ વન ટુ અને DySO, STI તેમજ PI જેવી પરીક્ષાની અંદર પૂછાઈ શકે તેવા મહત્ત્વના પ્રશ્નોની આપણે સંપૂર્ણ ડિટેલ સાથે ચર્ચા કરવાના છીએ, જેનાથી આવનારી તમામ એક્ઝામમાં કરંટ અફેરનો કોઈપણ પ્રશ્ન પૂછાય તો એનો જવાબ તમને સો ટકા આવડે. એ માટે મિત્રો, આપણા લેક્ચરને શરૂથી લઈ અને અંત સુધી જોવાનું રાખજો. તેમજ આપણું લેક્ચર તમને પસંદ આવે છે તો લેક્ચરને લાઇક કરો અને વધુમાં વધુ શેર કરો, જેનાથી World Inbox દ્વારા તમને દિવસભરનું મહત્ત્વનું પરીક્ષાલક્ષી Current Affairs માત્ર પંદરથી વીસ મિનિટની અંદર મળે છે. તો ચોક્કસથી આ લેક્ચરનો લાભ ઉઠાવો અને તૈયારી કરતા દરેક વિદ્યાર્થી મિત્રો સુધી આપણું લેક્ચર પહોંચાડો, જેથી એમને પણ પરીક્ષામાં ફાયદો થઈ શકે. તો મિત્રો, તમે હજુ સુધી World Inbox યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી તો તેને હાલ જ સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરી દો, જેથી આવનારા નવા વિડીયોની અપડેટ તમને મળતી રહે. તો મિત્રો, ચાલો શરૂઆત કરીએ આજના લેક્ચરની. તો મિત્રો, ગઈકાલના લેક્ચરમાં આપણે એક પ્રશ્ન પૂછેલો હતો કે વર્તમાનમાં રાજસ્થાનના મુખ્યમંત્રી કોણ છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે અશોક ગેહલોત. તો વર્તમાનમાં અશોક ગેહલોત જે છે એ રાજસ્થાનના મુખ્યમંત્રી છે. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ ઘણા વિદ્યાર્થી મિત્રોએ આપ્યો છે, તો એ ખૂબ સારી બાબત કહી શકાય. આવી જ રીતે મિત્રો, લેક્ચરમાં પૂછવામાં આવતા પ્રશ્નનો જવાબ તમે કમેન્ટ બોક્સની અંદર જણાવવાનું રાખો, જેનાથી તમારા જીકેમાં વધારો થઈ શકે. તો મિત્રો, ચાલો શરૂઆત કરીએ આજના લેક્ચરના પહેલા પ્રશ્નથી. તાજેતરમાં વાઘ સંરક્ષણ પ્રાધિકરણે કયા રાજ્યના રામગઢ વિષધારી વન્યજીવ અભયારણ્યને ટાઈગર રિઝર્વના રૂપમાં મંજૂરી આપી છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે રાજસ્થાન. તો તાજેતરમાં રાજસ્થાનના જે રામગઢ વિષધારી વન્યજીવ અભયારણ્ય છે એને વાઘ સંરક્ષણ પ્રાધિકરણ દ્વારા ટાઈગર રિઝર્વના રૂપમાં મંજૂરી આપવામાં આવી છે. તો વાત કરીએ એના વિશે, તો રાજસ્થાનના બુંદી જિલ્લામાં આવેલ રામગઢ વિષધારી વન્યજીવ અભયારણ્યને રાજસ્થાનનું ચોથું અને ભારતનું બાવનમું ટાઈગર રિઝર્વ બનાવવામાં આવ્યું છે. ત્યારબાદ જોઈએ મિત્રો, રાજસ્થાન સંબંધિત તાજેતરનું કેટલું Current Affairs. તો વૈદિક શિક્ષણ બોર્ડ સ્થાપવાની જાહેરાત કરવામાં આવી છે. તેમજ મુખ્યમંત્રી કિસાન મિત્ર યોજના લોન્ચ કરવામાં આવી છે. મુખ્યમંત્રી ચિરંજીવી સ્વાસ્થ્ય વીમા યોજના શરૂ કરવામાં આવી છે. તેમજ રાજ કૌશલ પોર્ટલ લોન્ચ કરવામાં આવ્યું. આ સિવાય ઇન્દિરા રસોઈ યોજના શરૂ કરવામાં આવી છે. તેમજ કામધેનુ ડેરી યોજના શરૂ કરવામાં આવી. ઇન્દિરા ગાંધી માતૃપોષણ અભિયાન જે છે એ શરૂ કરવામાં આવેલું છે. તેમજ મિત્રો, બીએસએફ દ્વારા સરદ હવા નામનું ઓપરેશન શરૂ કરવામાં આવેલું હતું. તો મિત્રો, આ હતા રાજસ્થાનના તો મિત્રો, આ હતા રાજસ્થાન સંબંધિત તાજેતરના Current Affairs. ત્યારબાદ જોઈએ મિત્રો રાજસ્થાનનું સ્ટેટિક જીકે. રાજસ્થાનનું રાજ્ય પ્રાણી ઊંટ છે અને રાજ્ય પક્ષી ગોડાવણ છે. તેમજ રાજ્ય વૃક્ષ છે ખીજડો અને રાજ્ય ફૂલ રોહિડા છે. તેમજ મિત્રો, રાજ્ય રમત છે બાસ્કેટબોલ. આ સિવાય વાત કરીએ તો રાજસ્થાનનું લોકનૃત્ય જેમાં છે ઘૂમર, કાપાલ તેમજ પનિહારી, જિંદાદ, નેજા, કલબેલિયા અને ગણગોર. તેમજ મિત્રો, રાજસ્થાનની કેટલીક જનજાતિઓમાં મીણા, સહરિયા, સાસી, ભીલ, બંજારા, કોળી અને ગરાસિયા. તેમજ મિત્રો, રાજસ્થાનની કેટલીક પરિયોજનાની વાત કરીએ તો રાણા પ્રતાપ સાગર પરિયોજના જે ચંબલ નદી પર આવેલ છે, તેમજ જવાહર સાગર પરિયોજના એ પણ ચંબલ નદી પર આવેલ છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ વર્તમાનમાં રાજસ્થાનના મુખ્યમંત્રી અશોક ગેહલોત છે અને રાજ્યપાલ છે કલરાજ મિશ્રા. રાજસ્થાનની મિત્રો અન્ય પાંચ પાડોશી રાજ્યોની સીમાઓ સ્પર્શે છે, જેમાં એક છે ગુજરાત, બીજું છે મધ્યપ્રદેશ, ત્રીજું છે ઉત્તર પ્રદેશ, ચોથું હરિયાણા અને પાંચમું પંજાબ. આ સિવાય મિત્રો રાજસ્થાનની લોકસભાની પચીસ સીટો છે, તેમજ રાજ્યસભાની દસ સીટો છે અને વિધાનસભાની બસો સીટ છે. આ સિવાય મિત્રો જોઈએ રાજસ્થાનના કેટલાક મહત્ત્વના રાષ્ટ્રીય અભયારણ્ય, તો જેમાં એક છે સારિસ્કા વન્યજીવ અભયારણ્ય, બીજું છે મરુભૂમિ રાષ્ટ્રીય ઉદ્યાન, ત્રીજું છે સીતામાતા અભયારણ્ય, ચોથું છે કુંભલગઢ અભયારણ્ય, પાંચમું છે રણથંભોર રાષ્ટ્રીય ઉદ્યાન, છઠ્ઠું છે કેવલાદેવ રાષ્ટ્રીય ઉદ્યાન અને સાતમું છે મુકુંદરા રાષ્ટ્રીય અભયારણ્ય. તો મિત્રો આ હતા રાજસ્થાનના કેટલાક મહત્ત્વના રાષ્ટ્રીય ઉદ્યાન કે જે તમારી આવનારી તમામ પરીક્ષા માટે ખૂબ જ મહત્ત્વના છે. ત્યારબાદ જોઈએ મિત્રો આગળનો પ્રશ્ન, તાજેતરમાં કઈ રાજ્ય સરકારે ઓલિમ્પિકમાં સ્વર્ણ પદક વિજેતાઓને છ કરોડ રૂપિયા આપવાની જાહેરાત કરી છે? તો મિત્રો એની અંદર આપણો જવાબ આવે છે હરિયાણા. તો હરિયાણા સરકાર જે છે એ ઓલિમ્પિક રમતની અંદર જે ખેલાડી સ્વર્ણ પદક જીતે છે એને છ કરોડ રૂપિયા આપવાની જાહેરાત કરવામાં આવી છે. તેમજ જે ખેલાડી સિલ્વર મેડલ જીતે છે એને ચાર કરોડ રૂપિયા આપવાની જાહેરાત કરી છે. તેમજ જે ખેલાડી બ્રોન્ઝ મેડલ જીતશે એને બે પોઈન્ટ પચાસ કરોડ રૂપિયા આપવાની જાહેરાત કરેલી છે. એટલે મિત્રો હરિયાણા સરકાર દ્વારા ઓલિમ્પિકની અંદર ભાગ લેનારા ખેલાડી જો સ્વર્ણ પદક જીતે તો એને છ કરોડ રૂપિયા, સિલ્વર મેડલ જીતશે તો એને ચાર કરોડ રૂપિયા અને બ્રોન્ઝ મેડલ જીતે તો એને બે પોઈન્ટ પચાસ કરોડ રૂપિયા આપવાની જાહેરાત કરેલી છે. તો મિત્રો અહીંયા વાત છે હરિયાણાની. તો હરિયાણા સંબંધિત તાજેતરનું Current Affairs જોઈએ તો હરિયાણામાં હવાઈ ટેક્સી સેવા શરૂ કરવામાં આવી છે. તેમજ મેરા પાની મેરી વિરાસત નામની યોજના શરૂ કરવામાં આવી છે. આ સિવાય સબ ટ્રોપિકલ ફ્રૂટ એક્સપોનું આયોજન કરવામાં આવ્યું છે. તેમજ ગ્રામ દર્શન પ્લેટફોર્મ બનાવવામાં આવ્યું છે. આ સિવાય પ્રાણવાયુ દેવતા પેન્શન યોજના શરૂ કરવામાં આવી છે.
તેમજ પંચવટી વૃક્ષારોપણ પહેલ પણ શરૂ કરવામાં આવી છે. તો મિત્રો, આ હતા હરિયાણા સંબંધિત તાજેતરના Current Affairs. ત્યારબાદ જોઈએ હરિયાણાનું સ્ટેટિક જીકે. તો હરિયાણાની સ્થાપના એક નવેમ્બર ઓગણીસો છાસઠના થઈ હતી. રાજધાની ચંડીગઢ છે અને રાજ્યપાલ છે આચાર્ય સત્યદેવ નારાયણ આર્ય અને વર્તમાનમાં હરિયાણાના મુખ્યમંત્રી છે મનોહરલાલ ખટ્ટર. ત્યારબાદ જોઈએ મિત્રો હરિયાણાના પાડોશી રાજ્યો, તો જેમાં એક છે પંજાબ, બીજું છે હિમાચલ પ્રદેશ, ત્રીજું રાજસ્થાન અને ચોથું ઉત્તર પ્રદેશ. તો મિત્રો, હરિયાણાને કુલ ચાર પાડોશી રાજ્ય છે. આ સિવાય જોઈએ હરિયાણાના કેટલાક મહત્ત્વના રાષ્ટ્રીય ઉદ્યાન, તો જેમાં એક છે સુલતાનપુર રાષ્ટ્રીય ઉદ્યાન, બીજું છે અબુશહેર વન્ય પ્રાણી અભયારણ્ય, ત્રીજું છે ભીંડાવાસ અભયારણ્ય, ચોથું છે ખપરવાસ અભયારણ્ય અને પાંચમું છે નાહાર અભયારણ્ય. તો મિત્રો, આ હતું હરિયાણાનું સ્ટેટિક જીકે. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તાજેતરમાં મોબાઈલ નિર્માતા કંપની વનપ્લસે પોતાની વેરિયેબલ શ્રેણી માટે કયા ક્રિકેટરને પોતાના બ્રાન્ડ એમ્બેસેડર તરીકે નિયુક્ત કર્યા છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે જસપ્રીત બુમરાહ. તો વન પ્લસ મોબાઈલ કંપની જે છે એ ચાઇનાની એક મોબાઈલ નિર્માતા કંપની છે અને જેને પોતાના વેરિયેબલ શ્રેણીના બ્રાન્ડ એમ્બેસેડર તરીકે જસપ્રીત બુમરાહ જે ક્રિકેટર છે એમને પોતાના બ્રાન્ડ એમ્બેસેડર તરીકે નિયુક્ત કર્યા છે. તો મિત્રો, અહીંયા વાત છે વન પ્લસ મોબાઈલ નિર્માતા કંપનીની. તો વાત કરીએ એના વિશે, તો વન પ્લસની સ્થાપના બે હજાર તેરમાં થઈ હતી. મુખ્ય મથક શેનઝેન ગુઆંગડોંગ ચાઇનાની અંદર આવેલું છે અને વર્તમાનમાં વન પ્લસના સીઈઓ છે પેટે લવ. તો મિત્રો, આ હતી માહિતી વન પ્લસ વિશેની. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં કઈ બેંકે પે your contact નામની એક નવી સુવિધા શરૂ કરી છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે કોટક મહિન્દ્રા બેંક. તો કોટક મહિન્દ્રા બેંક દ્વારા એમના ગ્રાહકો માટે પે your contact નામની એક નવી સુવિધા શરૂ કરી છે, જે અંતર્ગત ગ્રાહકો પોતાના મોબાઈલ નંબર દ્વારા બધી પેમેન્ટ એપથી પોતાના કોન્ટેક્ટ નંબરને યુપીઆઈના માધ્યમથી પૈસા મોકલી શકશે. તો મિત્રો, આ જે સુવિધા છે પે your contact દ્વારા, જેનાથી કોટક મહિન્દ્રા બેંકના જે ગ્રાહકો છે એ પોતાના ફોનથી પેમેન્ટ એપ દ્વારા યુપીઆઈના માધ્યમથી પોતાના કોન્ટેક્ટ નંબરમાં જે હશે એને પૈસા જે છે એ મોકલી શકશે. તો મિત્રો, અહીંયા વાત છે કોટક મહિન્દ્રા બેંકની. તો કોટક મહિન્દ્રા બેંક વિશે થોડીક ઇન્ફોર્મેશન મેળવી લઈએ. તો કોટક મહિન્દ્રાની સ્થાપના વર્ષ બે હજાર ત્રણમાં થઈ હતી, જેનું મુખ્ય મથક મુંબઈ ખાતે આવેલું છે અને વર્તમાનમાં કોટક મહિન્દ્રાના એમડી અને સીઈઓ છે ઉદય કોટક. તો આ હતી માહિતી કોટક મહિન્દ્રા બેંક વિશે. ત્યારબાદ મિત્રો, આપણા આગળના પ્રશ્નોની ચર્ચા કરીએ એ પહેલાં વાત કરીએ તો World Inbox Academy ગાંધીનગર દ્વારા આગામી DySO અને STI ની પરીક્ષા માટે ફ્રી પ્રેક્ટિસ પેપર સિરીઝ શરૂ કરવામાં આવી છે, જે અંતર્ગત DySO અને STI ની પ્રિલિમ પરીક્ષા માટે આપણી ટેલિગ્રામ ચેનલની અંદર ત્રીસ જેટલા પ્રશ્નપત્રો જે પ્રેક્ટિસ પેપર છે એ મૂકવામાં આવશે અને જેની શરૂઆત ચોવીસ જૂનથી થઈ ગયેલી છે. તો ચોક્કસથી મિત્રો, આ કાર્યક્રમનો લાભ ઉઠાવો અને પોતાનું સ્વમૂલ્યાંકન કરવા માટે આ પ્રેક્ટિસ પેપરને સોલ્વ કરો અને પોતાની તૈયારીને ચકાસો, જેનાથી મિત્રો તમને તમારો જે વિષયની અંદર વધુ મહેનતની જરૂર છે એનો આઈડિયા આવી જશે અને આવનારી જે DySO ની STI ની પ્રિલિમ પરીક્ષા છે એમાં તમે સારું રિઝલ્ટ મેળવી શકશો. તેમજ મિત્રો, આ કાર્યક્રમ વિશે વધુ માહિતી માટે તમે આપણા helpline number seven five seven five zero six one eight one eight પર કોલ કરીને માહિતી મેળવી શકો છો. તો મિત્રો, આ હતી માહિતી આપણા ફ્રી પ્રેક્ટિસ પેપર સિરીઝ વિશેની. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તાજેતરમાં પ્રસિદ્ધ હોલિવૂડ અભિનેતા વિલ સ્મિથ એ પોતાની આત્મકથા કયા નામથી લોન્ચ કરી છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે Will. તો આજે હોલિવૂડના અભિનેતા છે વિલ સ્મિથ, એમને પોતાની Will નામની આત્મકથા લોન્ચ કરી છે. વાત કરીએ આ એમને પુસ્તક વિશે, તો આ પુસ્તક જે છે એ વિલે લેખક માર્ક મેન્સન સાથે મળીને લખેલી છે. તેમજ આ પુસ્તકને પેંગ્વિન પ્રેસ દ્વારા નવ નવેમ્બર બે હજાર એકવીસમાં પબ્લિશ કરવામાં આવશે. ત્યારબાદ જોઈએ મિત્રો આપણો આગળનો પ્રશ્ન. તાજેતરમાં કયા દેશે પહેલી આઈસીસી વિશ્વ ટેસ્ટ ચેમ્પિયનશિપ જીતી છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે ન્યૂઝીલેન્ડ. તો ન્યૂઝીલેન્ડે પોતાની પહેલી આઈસીસી વિશ્વ ટેસ્ટ ચેમ્પિયનશિપ જીતી છે. વાત કરીએ એના વિશે, તો ન્યૂઝીલેન્ડે આઈસીસી વિશ્વ ટેસ્ટ ચેમ્પિયનશિપમાં ભારતને હરાવ્યું છે. તેમજ મિત્રો, ન્યૂઝીલેન્ડનો પાછલા વીસ વર્ષોમાં આ એક પહેલો આઈસીસી ખિતાબ છે, એટલે કે ન્યૂઝીલેન્ડ દ્વારા પાછલા વીસ વર્ષોમાં આ એક આઈસીસીનો પ્રથમ ખિતાબ જીતેલો છે. ત્યારબાદ જોઈએ મિત્રો આગળનો પ્રશ્ન. તો સંયુક્ત રાષ્ટ્રના આંકડાઓ મુજબ વર્ષ બે હજાર એકવીસમાં વિધવાઓની અંદાજે સંખ્યા કેટલી છે? તો મિત્રો, એની અંદર જવાબ આવે છે બસો અઠ્ઠાવન મિલિયન. તો સંયુક્ત રાષ્ટ્ર જે છે એના આંકડાઓ મુજબ ચાલુ વર્ષ એટલે કે બે હજાર એકવીસમાં વિધવાઓની અંદાજે સંખ્યા બસો અને અઠ્ઠાવન મિલિયન છે. તો મિત્રો, વાત કરીએ તો મહિલાઓને સશક્ત બનાવવા માટે અને વિધવાઓના અધિકારના રક્ષણ માટે ત્રેવીસ જૂનના રોજ આંતરરાષ્ટ્રીય વિધવા દિવસ મનાવવામાં આવે છે અને જેનો ઉદ્દેશ છે કે વિધવાઓનું સન્માન અને વિધવાઓ સાથે એકરૂપતા દેખાડવી કે જેમને પોતાના સાથીને ગુમાવ્યો છે. ત્યારબાદ જોઈએ મિત્રો આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં કઈ રાજ્ય સરકારે સ્માઇલ નામની એક પહેલ શરૂ કરી છે? તો મિત્રો, એની અંદર જવાબ આવે છે રાજસ્થાન. તો મિત્રો, રાજસ્થાને સ્માઇલ નામની એક પહેલ શરૂ કરી છે. મિત્રો, સ્માઇલનું ફૂલ ફોર્મ થાય છે social media interface for learning engagement.
તો મિત્રો, વાત કરીએ એના વિશે તો આ ડિજિટલ પહેલનો ઉદ્દેશ છે કે વિદ્યાર્થીઓને પ્રૌદ્યોગિકી સાથે જોડવાના. આગળ વાત કરીએ આના વિશે તો આ પહેલ અંતર્ગત વિદ્યાર્થીઓને સોશિયલ મીડિયાની મદદથી રીડિંગ મટીરિયલ અને હોમવર્ક આપવામાં આવશે, તેમજ ઈ ક્લાસનું પણ આયોજન કરવામાં આવશે. એટલે કે રાજસ્થાન સરકાર દ્વારા આ જે સ્માઇલ પહેલ છે એમાં વિદ્યાર્થીઓને સોશિયલ મીડિયાના મદદથી રીડિંગ મટીરિયલ પૂરું પાડવામાં આવશે, તેમજ તેમને હોમવર્ક પણ આપવામાં આવશે અને ઈ ક્લાસનું પણ આયોજન કરવામાં આવશે. ત્યારબાદ મિત્રો, આગળના પ્રશ્નની ચર્ચા કરી એ પહેલાં વાત કરી તો World Inbox Academy દ્વારા આગામી DySO અને STI ની પ્રિલિમ પરીક્ષા માટે એક મોક ટેસ્ટનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત સંપૂર્ણ અભ્યાસક્રમને આવરી લેતા આદર્શ પ્રશ્નપત્રો તેમજ GPSC ના નવા ટ્રેન્ડ તથા પ્રશ્નોના સ્તરને અનુરૂપ તૈયાર કરેલા પ્રશ્નપત્રો તેમજ મિત્રો, આ પ્રશ્નપત્રો તમે ઘરે બેઠા ઓનલાઈન પેપર્સ અથવા તો કુરિયર દ્વારા પણ હાર્ડ કોપી મેળવી શકો છો. તો મિત્રો, આ કાર્યક્રમના રજિસ્ટ્રેશન માટે તમે આપણા helpline number seven five seven five zero six zero four zero four પર કોલ કરીને રજિસ્ટ્રેશન કરાવી શકો છો અને પોતાની તૈયારી ચકાસી શકો છો. તો મિત્રો, આ હતી માહિતી આપણા World Inbox દ્વારા ચલાવવામાં આવી રહેલા એક મોક ટેસ્ટ વિશેની, કે જેની ફી માત્ર પાંચસો રૂપિયા છે. તો ત્યારબાદ જોઈએ મિત્રો આપણો આગળનો પ્રશ્ન. તાજેતરમાં કયા દેશની આધિકારિક ઓલિમ્પિક સોંગ લક્ષ્ય તેરા સામને હે રજૂ કર્યું છે? તો મિત્રો, એનો જવાબ આવે છે ભારત. તો ભારત જે છે એને ઓલિમ્પિક માટે પોતાનું એક સોંગ જેનું નામ છે લક્ષ્ય તેરા સામને હે એ રજૂ કર્યું છે. ત્યારબાદ જોઈએ આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં કયા દેશને આંતરરાષ્ટ્રીય સૌર સંગઠન ફ્રેમવર્ક સમજોતા પર હસ્તાક્ષર કર્યું છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે ડેનમાર્ક. તો ડેનમાર્કે આંતરરાષ્ટ્રીય સૌર સંગઠન ફ્રેમવર્ક જે છે એના સમજોતા પર હસ્તાક્ષર કર્યા છે. ત્યારબાદ જોઈએ મિત્રો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં કયા દેશના પૂર્વ રાષ્ટ્રપતિ બેનિગ્નો અક્વિનોનું નિધન થયું છે? તો મિત્રો, એની અંદર જવાબ આવે છે ફિલિપાઇન્સ. તો ફિલિપાઇન્સના પૂર્વ રાષ્ટ્રપતિ બેનિગ્નો અક્વિનો જે છે એમનું નિધન થયું છે. ત્યારબાદ જોઈએ આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં ઇફકોએ કયા દેશમાં નેનો યુરિયા સંયંત્ર સ્થાપિત કરવાની જાહેરાત કરી છે? તો એની અંદર જવાબ આવે છે આર્જેન્ટિના. તો ઇફકો દ્વારા આર્જેન્ટિનાની અંદર પોતાનું નેનો યુરિયા સંયંત્ર સ્થાપવાની જાહેરાત કરવામાં આવી છે. ત્યારબાદ જોઈએ આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં ચર્ચામાં રહેલ કવલ પ્લસ પ્રોગ્રામ કયા રાજ્ય સાથે સંબંધિત છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે કેરળ. તો આજે કવલ પ્લસ પ્રોગ્રામ જે છે એ કેરળ રાજ્ય સાથે સંબંધિત છે. ત્યારબાદ જોઈએ મિત્રો આપણો નેક્સ્ટ પ્રશ્ન. તો વર્તમાનમાં GPSC ના ચેરમેન કોણ છે? તો મિત્રો, આ જે પ્રશ્ન છે એનો જવાબ તમારે કમેન્ટ બોક્સની અંદર જણાવવાનો છે અને આના સાચા જવાબની ચર્ચા આપણે નેક્સ્ટ લેક્ચરમાં કરીશું. તો મિત્રો, તમને આ જવાબ આવડે છે તો ચોક્કસથી તમે કમેન્ટ બોક્સની અંદર જણાવો.
જેનાથી તમારા જીકેમાં પણ વધારો થાય. તો મિત્રો, આ સાથે જ આજના કેટલાક મહત્ત્વના કરંટ અફેરના જે પ્રશ્નો હતા એની આપણે સંપૂર્ણ ડિટેલ તેમજ ફેક્ટ ડેટા અને તેને લગતા સ્ટેટિક જીકે સાથે ચર્ચા કરી છે, જેનાથી આવનારી કોઈપણ પરીક્ષાની અંદર તમને કરંટ અફેરનો પ્રશ્ન પૂછાશે તો એનો જવાબ સો ટકા આવડશે. આ માટે મિત્રો, આપણા કરંટ અફેરના લેક્ચર જે છે એ તમે રેગ્યુલર જોવાનું રાખો તો આવનારી પરીક્ષાઓમાં તમને ચોક્કસથી ફાયદો થશે એની હું ખાતરી આપું છું. તેમજ મિત્રો, આપણું લેક્ચર તમને પસંદ આવે છે તો લેક્ચરને વધુમાં વધુ શેર કરો, જેનાથી World Inbox દ્વારા તમને યુટ્યુબના માધ્યમથી ફ્રીમાં આખા દિવસનું મહત્ત્વનું કરંટ અફેર માત્ર પંદરથી વીસ મિનિટમાં મળી જતું હોય તો ચોક્કસથી દિવસમાં એકવાર ટાઈમ કાઢો અને આ લેક્ચર જોવાનું રાખો. તેમજ આપણા લેક્ચરને વધુમાં વધુ શેર કરજો, જેનાથી તૈયારી કરતા દરેક વિદ્યાર્થીને આપણા લેક્ચરનો લાભ મળી શકે. તેમજ મિત્રો, તમે લેક્ચર અંગેના પોતાના પ્રતિભાવો કમેન્ટ બોક્સની અંદર જણાવવાનું રાખો, જેનાથી અમને મોટિવેશન મળતું રહે અને આવી જ રીતે તમારા માટે ડેલી કરંટ અફેરના પરીક્ષાલક્ષી પ્રશ્નોની સંપૂર્ણ ડિટેલમાં ચર્ચા કરીએ, જેનાથી તમને પણ એક્ઝામમાં ફાયદો થઈ શકે. તેમજ મિત્રો, તમે હજુ સુધી આપણી World Inbox યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી તો તેને હાલ જ સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરો, જેથી આવનારા નવા વિડીયોની અપડેટ તમને મળતી રહે. તેમજ મિત્રો, તમે વર્લ્ડ ઇનબોક્સને વિવિધ સોશિયલ મીડિયા પર પણ ફોલો કરી શકો છો. તેમજ મિત્રો, World Inbox દ્વારા ચલાવવામાં આવતા વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાઓના કોર્સને પરચેસ કરવા તેમજ કોર્સ વિશેની ડિટેલ માટે તમે આપણા helpline number eight two three eight two three eight seven eight seven પર કોલ કરીને માહિતી મેળવી શકો છો. તો મિત્રો, આ સાથે જ લેક્ચરને અંત સુધી જોવા માટે આપનો આભાર. ફરીથી મળીએ નેક્સ્ટ લેક્ચરમાં.